મહિન્દ્રા કંપનીની આ એક્સયુવી કાર વેચવાની છે, મહિન્દ્રા એક્સયુવી, અને આ ગાડી સેવન સીટર જોવા મળશે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે અને કિંમત સાવ ઓછી રાખવામાં આવેલી છે, તો વહેલી તકે તમે કારના માલિકનો કોન્ટેક કરો. બાકી બધી ડિટેલ વિડીયોની અંદર આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ગાડી છે X U V five double zero W eight. તમે ગાડીનું કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો, ફૂલ સાચવેલી, ક્લીન, ચોખ્ખી ગાડી. આ ગાડી સેકન્ડ ઓનર છે અને બે હજાર અને બારના મોડેલની કાર જોવા મળશે. કમ્પ્લીટ આખી તમે જોઈ શકો છો, ઇન્ટિરિયર પણ આખું કમ્પ્લીટ છે. ફૂલ સાચવેલી જવાબદારીવાળી ગાડી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કાર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં કારના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા અથવા જોવા જાવ તો કારના માલિકનો કોન્ટેક કરીને જજો, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ચારે ચાર ટાયર નવા નાખવામાં આવેલા છે, એન્જિન પાવરફુલ, એસી પણ કમ્પ્લીટ ચાલુ અને આ ગાડી seven seater seven seater car જોવા મળશે. કોઈ મિત્રની મોટી ફેમિલી હોય તો તમે આ ગાડી લઈ શકો છો. કિંમત માત્ર ત્રણ લાખ અને પાસઠ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ ફોર વ્હીલ કાર લેવાની હોય તો આ કાર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને આ કાર જેતપુર જોવા મળશે. પ્રોપર કાર લેવાની હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. છોતેર ડબલ જીરો બે વાળા નંબર છે શુભમભાઈના છે, તો કોન્ટેક કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.